બિલ્ડિંગનો સ્લેબનો ભાગ તૂટી પડતા વિદ્યાર્થીનું મોત થયું છે. માંગરોળના તરસાડી નગરમાં આ ઘટના બનવા પામી છે. ચાર વિદ્યાર્થીઓ નજીકથી પસાર થઈ રહ્યા હતા, જે દરમિયાન આ ઘટના બનવા પામી છે. જર્જરિત બિલ્ડિંગનો સ્લેબ તૂટી પડતા ગંભીર ઈજા થતા વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. ઘટનાને પગલે પાલિકા તંત્ર દોડતું થયું છે. જો કે અન્ય બે ત્રણ લોકો પણ ઈજાગ્રસ્ત થયા હોવાની માહિતી મળી રહી છે. તરસાડીમાં આવેલ દાવજી શાળાનો આ વિદ્યાર્થી છે, જેનું મોત થયું છે. સ્લેબ તૂટી પડવાથી વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. વિદ્યાર્થી દર્શિલ મિસ્ત્રી આશરે 14 વર્ષનો હોવાનું સામે આવ્યું છે. માથાના ભાગે ગંભીર ઈજાના કારણે વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. પોલીસે હાલ અકસ્માતમાં મોતનો ગુનો નોંધ્યો છે. જો કે યોગ્ય તપાસ કરી કસૂરવાર સામે કાર્યવાહી કરવામાં આવશે.
Kosamba પોલીસ સ્ટેશનના તરસાડી નગરની અંદર આજે બપોરના અંદાજે 12:30ના અરસામાં સ્કૂલના બાળકો છૂટીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. એ વખતે તરસાડી નગરમાં એક કોમ્પ્લેક્સમાંથી ત્રીજા માળના ગેલેરીનો પોપડા નીચે પડેલા, તેમાં એક દર્શીલ અનંત મિસ્ત્રી નામના 14 વર્ષના બાળકનું માથામાં ગંભીર ઈજા થવાના કારણે મૃત્યુ થયેલું છે. આ સિવાય અન્ય બે બાળકો અંદાજે ઉંમર 14 વર્ષની આસપાસના, જેમાં એક છોકરી અને એક છોકરાને પણ ઈજાઓ થઈ છે. આ બંને જે ઈજા પામનાર બાળકો છે એમની હાલમાં શારીરિક તપાસણી જે છે એ હોસ્પિટલમાં ચાલી રહી છે, એની સારવાર ચાલી રહી છે. બંને આઉટ ઓફ ડેન્જર છે, એટલી સિરિયસ ઇન્જરી નથી થઈ, પરંતુ મૃતક બાળક દર્શીલ જે છે એનું મૃત્યુ થયું છે. એ બાબતની કાર્યવાહી Kosamba પોલીસ સ્ટેશન તરફથી કરવામાં આવી રહી છે. બાળકની ડેડ બોડીનું પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને એમના વાલી વારસોને સોંપવામાં આવશે અને આ બાબતની આગળની જે કાયદેસરની કાર્યવાહી છે એ Kosamba પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, બિલ્ડિંગ કોનું છે એવું કઈ બાબતે ધ્યાન આવ્યું?
બિલ્ડિંગ અત્યારે કોઈ 20એક વર્ષ પહેલાં બન્યું છે અને કોઈ ગ્લાસ કંપનીના ઓનરશીપમાં છે એવું અને એમના કર્મચારીઓ રહે છે ભાડેથી એવી માહિતી છે. અત્યારે પ્રાથમિક રીતે જે કાર્યવાહી છે એ પોલીસ તરફથી કરી રહ્યા છે અને ડિટેલમાં એની તપાસ કરવામાં આવશે અને જે કંઈ કાર્યવાહી છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કયા પ્રકારનો સાહેબ ગુનો નોંધવામાં આવશે?
અત્યારે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવી રહ્યો છે અને તપાસ દરમિયાન જે પણ આગળની કાર્યવાહી છે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, RN news, Tarsadi, Kosamba.